તારા જન્મ સમયે તારો જીવનસાથી મેં નક્કી કરીને રાખ્યો છે કૌશમાં ફોંફા મારવા નહી તમને મા બાપ નક્કી કરવાનો અધિકાર છે તમને ભાઈ બેન નક્કી કરવાનો અધિકાર છે તો બોસ તમને જીવન સાથી પણ નક્કી કરવાનો અધિકાર ભગવાને આપ્યો માટે ટાઈમ બગાડવો પણ આ તો પેલા પિક્ચરો જોઈએ જોઈએ પ્રેમ કરતા શીખે સાલા હિરો હિરોઈન બગીચામાં છે ને ગીતો ચાલુ આ મૂન મારું બૈરું પચાસ વાર બગીચામાં માં ગયા હર્ષભાઈ એક ગીત યાદ ના આવ્યું બોલો પેલો બગીચા મેન પર્વતો છે આજ મેં ટકરા ગયા એટલે ભાઈ જોઈને હેરીએ આ પિક્ચરો એ દાંત વાળી કાઢે છે સંસ્કૃતિ નો સમજ નો સાહેબ આપણો જીવનસાથી નક્કી છે અને પછી જે મળે એ મા બાપ ના બદલી શકાય ભાઈ બહેન ના બદલી શકાય તો જીવનસાથી પણ બદલી શકાય નહીં આ આપણા સંસ્કાર આ આપણી ભારતીય તાકાત અને આ સુખી થવાનો રસ્તો માટે ત્રીજી અવસ્થા કોના હાથમાં છે અમારી સ્કૂલમાંથી અમે પ્રવાસ ગયા કોલેજમાંથી તો હું બસમાં ચડવા ગયો તો એક છોકરી બસમાં ચડવા ગઈ તો આમ હાથ ઘસાયો મજા આવી આવે જ ને ભાઈઓ હોઈએ તો આવે જ એમાં તો કોઈ દેખતો નથી માપો રહે જવે અમો શું માપ હવે અડી ગયો તો અડી ગયો તારંગા ગયેલા જૈન મંદિર બહુ સરસ છે આખા દિવસની વાત નથી કરતો જૈન પાછા આવ્યા પાલનપુર ઉતર્યા પેલી છોકરી બી પાછી ઉતરી થાય યાર કીધું કેમ હસ્તી હું ઘરે આવ્યો મારા બાપા કે તારી હગાઈ કરી નાખી સવારે છોકરી જોવા ગયા ભાઈ જ છોકરી પોણી લઈને આ બેઠી એ જ બોલો કોઈ કરવાની જરૂર ખરી ત્રીસ વર્ષથી હજી બદલી નથી એ જ રાખી છે કીધું તમારો જીવન સાથી ઈશ્વરે નક્કી કરીને રાખ્યો છે બહુ મગજમાં અને આના કારણે લોકોના જીવનો બરબાદ થઈ રહ્યા રાહુલ અબ્દુલ કલામ સાહેબે કર્યા બાજપે કર્યા કોઈ ફરક પડ્યો તો તમારા મારા ની કોઈ ફરક પડશે ના ના લગ્ન તો થવા જોઈએ સાહેબ કેરિયર પર ધ્યાન આપો તમારો જીવન સાથી નક્કી છે યોગ્ય સમય એરેન્જ મેરેજ કે લવ મેરેજ મળી જશે પૈની જવાનું બહુ દાલદર નથી મારવા નિભાવવાનું છે પણ પહેલા પ્રેમ થઈ જાય એટલે લગન પછી પ્રેમ વધતો નથી પણ બધો બચાવી રાખવાનો લગન પછી જ કરવાનો એક રાજા આ તમારો ગોમો ફરવા નીકળ્યો તો બધા મંદિરો મસ્જિદો સ્કૂલો આજે લગન બાકી છે ધ્યાન રાખજો બધે ગોળ દોરેલું આમ ગોળ અને વચ્ચો વચ્ચે તીર મારેલું ખબર છે આપણે મેળામાં જઈએ તો ગોળ હોય એક ગોળ બીજું ગોળ છ ગોળ હોય અને વચ્ચો તો ઇનોમ મળે ખબર મારે તો સાલું જ જાય બધે વચ્ચો તીર તો પેલા પ્રિન્સિપાલ પૂછ્યું કે કોને કર્યું કે સાહેબ એક ગોડો છે તો કે બોલાવો તો ગોડો હશુ છે તો કે તે કર્યા ડાબા હાથ થી વચ્ચો હો હું વચ્ચો હશે તો કે કરીને બતાવ ભાઈ બોડ મૂક્યું રાખવું તમારું ગોમ ભેગું કર્યું ને બધા હું જોવે એટલે એ શું કર્યું ખબર છે પહેલા માર્યું તીર પછી દોર્યું ગોળ અલા તો વચ્ચે જ આવે ને સાહેબ પહેલા લગ્ન કરી લેવાના પછી પ્રેમ કરવાના પહેલા પ્રેમ કરીને લગ્ન કરવા જાવ ઠેકો નહીં પડે આ તો નક્કી લાગી તમારો સાથી નક્કી છે બોસ